નીચેના અવલોકનોના ગણનો બહુલક શું છે? તો જે કંઈ મિત્રો નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. તો આપણને ખબર જ છે કે અહીંયા આપણને બહુલક શોધવાનું કીધું છે. તો બહુલક એટલે જે કંઈ રકમ આપી છે તેમાં સૌથી વધુ વાર પુનરાવર્તન થતું અવલોકન આપણું બહુલક હોય છે. તો અહીંયા આપણે આ જે કંઈ પરિણામો છે તેમાંથી સૌથી વધારે વાર જે અવલોકન પુનરાવર્તન થશે એ આપણું બહુલક. અહીંયા આપણે પહેલાં તો સાતની ગણતરી કરીશું. તો સાત, એક, બે, ત્રણ, ચાર, પાંચ, તો સાત પાંચ વાર આવે. હવે આપણે કરશું ત્રણની ગણતરી. તો ત્રણ, એક, બે અને ત્રણ આવે છે બે વાર. હવે બે, તો બેની ગણતરી કરીએ તો બે એક વાર, બે વાર, બે પણ બે વાર આવે છે. અને હવે અગિયાર, તો અગિયાર પણ આપણે અહીંયા જોઈશું કે બે વાર આવે છે. બીજા બધા અવલોકનો છે તે એક એક વાર આવે છે. તો અહીંયા સૌથી વખત વધુ વખત પુનરાવર્તન થતું અવલોકન પાંચ વાર સાત છે, એટલે આપણું બહુલક થઈ જશે સાત. એટલે આપણો ઓપ્શન નંબર સી આપણો જવાબ. વિડીયોને લાઇક કરી દો, તમારો જવાબ કોમેન્ટ કરી દો અને આપણી આ Gujarati Ganit ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને તમારા મિત્રો સુધી શેર કરી દો. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.